નમસ્કાર ખેડૂત ભાઈઓ, Amul Bambhaniya official ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. હાલ આપણે મિત્રો સોયાબીનની જે કેડીએસ 726 જે ફૂલે સંગમ વેરાયટી છે મિત્રો, તે ગુજરાતમાં ખરેખર સારામાં સારું ઉત્પાદન દઈ રહી છે અને ખેડૂતો વાવેતર પણ કરી રહ્યા છે. અને આ વેરાયટી છે મિત્રો, તે 4-5 સાલો છે સારામાં સારું ઉપજ દેતી આવી છે મિત્રો. આ વેરાયટી છે તે મહારાષ્ટ્ર રાજ્યમાં સૌથી પ્રસિદ્ધ વેરાયટી હતી મિત્રો, અને તે હાલ મધ્યપ્રદેશમાં પણ તે ધૂમ મચાવી રહી છે અને હાલમાં ગુજરાતમાં પણ તેનું આગમન થઈ ચૂક્યું અને ગુજરાતમાં પણ સારામાં સારું ઉત્પાદન આજે ખેડૂતો લઈ રહ્યા છે. અને આ વેરાયટી છે મિત્રો, તે પીલા મેજિક વાયરસ છે મિત્રો, તેની પ્રત્યે સહનશીલ વેરાયટી પણ છે મિત્રો. અને એને હાઇટની વાત કરીએ તો મિત્રો, 3 ફૂટ એની હાઇટ અને ડાળીવાળી વેરાયટી છે મિત્રો. 3 ફૂટ પૂરી હાઇટ લે છે અને સૌથી વધારે શાખાઓ પણ મિત્રો હોય છે. તમે જોઈ શકો છો ફોટામાં, સૌથી વધારે નીચેથી ફાલ આવે છે મિત્રો અને ઝુમખામાં એની ફળ બેસે છે મિત્રો. ફૂલે સંગમ વેરાયટી મિત્રો મધ્યપ્રદેશની અંદરમાં 16થી 18 ઇંચની જાળીએ વાવેતર કરે છે, ત્યારે ગુજરાતની અંદર મિત્રો આપણે 18 21ની જાળીનું વાવેતર કરીએ તો સારામાં સારું ઉત્પાદન લઈ શકીએ છીએ મિત્રો. સારામાં સારું ઉત્પાદન આપણે મેળવી શકીએ છીએ. અને જે આ મધ્યપ્રદેશની અંદર તો 16 ને 18ની જાળીનું વાવેતર કરે છે, આપણે 21ની જાળીનું તો સારામાં સારું. અને માટીની વાત કરીએ તો મિત્રો, કાળે મધ્યમથી કાળી મિટ્ટીમાં બહુ સારું ઉત્પાદન આપે છે મિત્રો, આપે છે. અને હાલની અંદર આપણે વાવેતર પણ થઈ રહ્યું છે. ઘણી જગ્યાએ આનું બીજ પણ મળી રહે છે મિત્રો, અને ગુજરાતમાં તેનું વાવેતર કરે છે એટલે અને ઓનલાઈન પણ આ બીજ છે તેનું મળે છે મિત્રો. મધ્યપ્રદેશમાં ખાસ આ અત્યારે પોપ્યુલર જાત છે મિત્રો. અને જે મહારાષ્ટ્રની અંદર જે મહાત્મા ફૂલે કૃષિ વિદ્યાપીઠ રાહુરી છે, તેમાં આનું 2016માં આનું સંશોધન થયું હતું મિત્રો. અને જૂની વેરાયટી છે, પણ અત્યારે ખાસ એ ઉપડી ગયેલી વેરાયટી છે મિત્રો. અને આજે અત્યારે ગુજરાતમાં પણ તેનું સારામાં સારું વાવેતર થઈ રહ્યું છે અને વીઘે 30થી 35 મણનો ઉતારો પણ લઈ રહ્યું છે મિત્રો. અને આ વેરાયટી છે પીળા મેજિક અને સ્ટેમ ફ્લે જે આવે છે મિત્રો, તેને પ્રત્યે સહનશીલ પ્રજાતિ છે મિત્રો. અને ઝુમખામાં તેનું ફળ બેસે છે. તમે જોવો છો, આ રીતનું આનું ફળ બેસે છે. મહાત્મા ફૂલે કૃષિ વિદ્યાપીઠ રાહુરી તેનું ઉત્પાદન કરેલ છે મિત્રો. અને આના પાકવાના દિવસોની વાત કરીએ મિત્રો, તો 110થી 15 દિવસ લાગે છે અને હાર્વેસ્ટિંગ માટે તે ઉત્તમ વેરાયટી છે મિત્રો, કારણ કે તે 3 ફૂટ હાઇટ લે છે મિત્રો. 110થી 115 દિવસે પાકતી વેરાયટી છે મિત્રો. અને કોક કોક જગ્યાએ પણ 120 દિવસ પણ લે છે મિત્રો, સારા વરસાદ પાછળ હોય તો મિત્રો. અને હાર્વેસ્ટિંગ માટે બેસ્ટ જાત છે મિત્રો. અને આપણા ગુજરાતમાં તે 2 વર્ષથી આનું વાવેતર ખૂબ જ વધી રહ્યું છે.
માટીની વાત કરીએ તો મિત્રો, મધ્યમ કાળીથી કાળી માટીમાં તે સારામાં સારું ઉત્પાદન છે. અને 45 જમણે મિત્રો બેગની રંગના ફૂલ પણ બેસવા લાગે છે. 45 દિવસે ફૂલની પ્રારંભિક અવસ્થા શરૂ થઈ જાય છે મિત્રો. અને જેની સ્ટેમ છે મિત્રો તે રાળુવાળું હોય છે અને ફળનો આકાર તમે જોઈ શકો છો મધ્યમ. અને તમે જુઓ છો આ વેરાયટી છે તે મિત્રો ઝુમખામાં ખરેખર આવી ઝુમખા પણ હોય છે મિત્રો. અને તો મિત્રો, તમે કૃષિ વિશેની માહિતી આવી ગમતી હોય મિત્રો, તો આ ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો, જેથી કરીને આવી નવી નવી ખેતીની માહિતી આ ચેનલ ઉપર આપતા રહું છું મિત્રો. જો મિત્રો, આ જે ફૂલે સંગમ વેરાયટી છે તેનું વાવેતર આ રીતનું કરેલું છે તમે, અને સારામાં સારું ઉત્પાદન આ વેરાયટી આપે છે મિત્રો. હાલ અંદર ગુજરાતમાં વાવે પણ છે મિત્રો, અને મેં પણ વાવેલું છે મિત્રો. તો મારી પાસે અત્યારે હાલની અંદર આનું બીજ નથી મિત્રો, કેમ કે મારે બીજ છે તે બહુ જૂનું થઈ ગયું અને એક વર્ષ ઉગ્યું પણ ન હતું મિત્રો. મેં એક વર્ષે વાવેલો બીજનો ફોટો હું તમને પણ આમાં બતાવું છું મિત્રો. અને મિત્રો, જો આ ચેનલ પર નવા હોય તો મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરજો. આપણને લાગે છે કે મિત્રો ખરેખર હું આવું ઉત્પાદન અને આવા ઝુમખા આવતા છે, તો મિત્રો હા, સોયાબીન એવું છે મિત્રો, તેને આવી રીતના ઝુમખા થડમાંથી જ તેનો ફાલ હોય છે મિત્રો. અને ખાસ કરીને તો એને સ્ટેમ્પ આવે છે મિત્રો, તે થડની અંદર હાલતી એક ઈયળ આવે છે, તેનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે મિત્રો. એટલે મિત્રો, તે સૌથી બેસ્ટ રહેશે. જોઈ શકો તો મિત્રો તમે, આ અમારા આપણા ખેતરનું આ બિયારણ છે, તમે જુઓ છો કેટલો બધો ફાલ આવ્યો છે. તો નમસ્કાર બધા ખેડૂતોને.